ભારત માતા જાણતા તમને આનંદ થશે ભાઈઓનો પ્રાચીન ની સરસ્વતી નું ભાણી મારે અમેરિકા પહોંચાડવું છે આવીથી સોમનાથ સોમનાથ માલી ડાયરેક્ટ દરિયા માલી પાઇપલાઇન અમેરિકા બેનો ભાઈ પચીસ હજાર મિલિયન પચીસ હજાર કરોડ મિલિયન ડોલર નો કોન્ટ્રાક્ટ દેવાઈ ચુક્યો છે બેનો ભાઈ આ બધાને થતા કે મોદી સાહેબ એટલો મોટો ખર્ચો કરીને અમેરિકા તમારું સુગામ સરસ્વતી નું પાણી લઈ જવું છે બેનો ભાઈ ખર્ચો માથા નહીં પડે આ સરસ્વતી નું પાણી અમેરિકા છે એને મોક્ષ મળી જશે બે ને ભાઈ મારે મોક્ષ દેવાનું કામ કરવું છે જેવી રીતે હજાર ને પાંચસો ની નોટું દુઃખી થતી થઈ એને જે મેં મોક્ષ દેવડાવ્યો કોથળા ભરાય ભરાય નીકળે છે બેન ભાઈ વરસા છે જેને ડાબા નાખ્યા છે કાઢા છે બેન ભાઈ મારા માતુ થઈ ચાર હજાર માટે બેંક માં લાઈન માં હતા બેનો ભાઈ તો આપણે તાળીયું જ પાડવાના છે નહી એક વચ્ચે ઝીણી વાત કહી દઉં સાહેબ જે વસ્તુ જેને શોભતી હોય એવી વ્યક્તિઓને પસંદ કરજો આ માણસ બરાબર જે ઠીક પણ આ તો આપણા વિસ્તાર આપણા ગામનો સરપંચ આપણે લાગે કે જેને તલાટી મંત્રી જેટલું જ્ઞાન છે સૂજ વાળો માણસ છે એને તમે સરપંચ બનાવશો તો એ ગામના કામ લાવશો આ હકીકત છે બાકી જેને ખબર જ ન હોય આ તો કોક દાખલો કઢાવજો નહીં હા આવતા વર્ષે ફોર્મ ન ભરું તો મૂકનું નહીં અને હકીકત જો આ સૂટણી આવી છે તમે જોઈજો કઈ આમ નવી સોણીઓ હીવડાય ને આવ્યા છે મારે ઉભું રહેવું વાડિયે ઉભું રોજ ઉડકારીને ભાઈ જેને ફાવે છે ને આપો જેને નીવડી ગયા છે જેને પાંચ પાંચ સાત સાત વર્ષના અનુભવ હોય આ તમે પ્રોગ્રામમાં અમને શું કામ બોલાવો કારણ ખબર છે આમાં ન ખબર પડે ને કે આતો ઘડી જઈ જાય તો ભાખરીને બદલે સાકરી થઈ જાય જે જે વસ્તુ જેને ફાવે જેની લોકશાહી આવ્યા પછી જંગલમાં લોકશાહી બાપુ જંગલમાં જંગલ અઘરો વિષય માફ કરજો પણ હું કહેશ હવે પેલા તો જંગલનો રાજા સિંહ જ હતો આમાં લોકશાહી આવી એટલે પછી તો ગમે ફોર્મ ભરી કે વાંજરો જીતી ગયો વસ્તી એની વધારે કાંઈ આ તમ તમ તમને આ પાછ તમે ગીર તમારી નજીક છે હવે સિંહ દાદા હોય કે વાયંદ્ર દાદા હોય વાંદ્રો જીતી ગયું પછી જે કાઈ પ્રશ્ન કરવા પછી તો એ રાજા એટલે કોઈ પણ પ્રાણી તમને કહું એ પ્રશ્ન કરવા આવે ફરિયાદ કરવા એ મહારાજા મને રોજડા એ પાટું માર્યો તો વાયંદ્રો શું કરે કુદા કુદ મળે કરવા આ ઝાડ થી ઓલી થી નીચે ઓલી થી ઓલે ફૂલ પ્રયાસ કરે અરે પણ મહારાજા સાંભળો તા ફૂલ પ્રયાસ કરે તૂટી જાય થાકી જાય એટલો પ્રયાસ કરે થોડાક દી જાય બીજો કોઈ ફરિયાદ કરવા જાય તાસો કૂદવા મળે એટલે જંગલના માણસો કે સમજાતું જ નથી એવા પ્રાણીઓ બધા જંગલના પ્રાણીઓ માણસો હું બહુ ઝીણી વાત છે બાપુ આ પાંચ વર્ષ પૂરા કર્યા ને કોઈ કોઈનું જંગલમાં માને જ નહીં હાથી ઉપાડી લે ઘોડો ગમે પાછી ચૂંટણી આવી એટલે બધા પ્રાણી ડરી ગયા કે હવે કરવું શું એટલે કીધું કે હવે તમે વેન્દ્રભાઈ ફોર્મ ન ભરતા અરે હોય વસ્તી અમારી છે હું તમે એમ ગમે એમ કરો જીતવાનું તો હું જ સૌ જીતો એનો વાંધો નથી અમને આ પાંચ વર્ષમાં તમે કૂદકા મારવા સિવાય કાંઈ કર્યું નથી પણ ત્યારે બાપુ જવાબ એવો આપ્યો મારો વિષય કૂદકા મારવાનો છે મને બીજો વિષય ક્યાં કોઈ દી આવડ્યો છે મેં મારા કૂદકા મારવામાં મહેનત ન કરી મને કહો તમે જ્યારે જ્યારે ફરિયાદ કરીને ઉલ્લી ઉલ્લી કૂદ્યો છું કારણ કે મને ગ્લોટ ખાતા આવડે છે હું ગ્લોટ ખાવ કૂદકા મારું કારણ કે એનો વિષય કૂદકા ખાવાનો એને એની પાસે વ્યવસ્થાનો સમય નહોતો આ દેશમાં લોકવાદ કરતા લોક પ્રેમ થાય ને તેથી આ દેશમાં રામ રાધા આવશે લોકવાદ ન જ્ઞાતિવાદ ન હોવો જોઈએ જ્ઞાતિ પ્રેમ હોવો જોઈએ હું આયરના કુળમાં જન્મી બસ એ મારો પ્રેમ એટલો પણ આ તેજ ઉપર બેઠો છે એ આ માયો આયર એક લોકોનો કલાકાર છે કોઈ પણ જાહેર જીવન આ આ આ રિષિબાપુ બેઠા એ આખા જગતના એમ કહેવાય કે આ સંતો બેઠા આખા જગતના બાપ છે આ એના પરિવાર પૂરતા નથી આ દેશનો ધારાસભ્ય એ જે સમાજમાં જન્મ સો ટકા ગૌરવ પણ એ અઢારે વરણ નો છે આ ગામનો સરપંચ એ જે કુળમાં જન્મ આવે એને અભિનંદન પણ એ આખા ગામના સરપંચ છે જ્યાં સુધી આ વસ્તુ આ દેશમાં નહીં આવે ત્યાં સુધી કલાકારોને જ પરદેશમાં ગાવું પડશે સારે જહા પે અચ્છા હિન્દુસ્તાન ખટારા ને વાહે લખી નાખો મેરા ભારત મહાન એને બ્રેક લાઈટ એ ન હોય પાછી

અરે બાપુ એક જણો તો દોડીને પોલીસ સ્ટેશન માં ગળી ગયો બચાવો બચાવો સાહેબ બચાવો હાવ સાહેબ બચાવો સાહેબ ઉભા થઈ જાય પીસ તો કોણ થાય કે તા તો એની પત્ની હાથમાં સરો લઈ ના લે બોલો ભાઈ જે દોડીને આવ્યો ને એની પત્ની આમ હાથમાં સરી સરો સરી હું એટલે લેડીઝ પોલીસ હતા એ બેનુ એ ઓલા બેન ને પકડી લીધા ખબરદાર હો હોય કે હા પછી બેને હળું હળું ભેગા કર્યા કે તમે પ્રોબ્લેમ હું થઈ ગયો તમે એને પત્ની થી ને શરીર મારવા થોડો ઈ કે કઈ મારી ના નાખવા મારા એક ના એક ઈ છે એમ હું મારી થોડી નાખું તો તમે શરીર લઈને હું કામ આવ્યા ઈ કે કઈ નઈ ઈ ગીત ગાતા થા ઓરે ઈસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ સુપા એટલે અમારે જોવું છે કઈ શિબલી નું નામ સુપાવી ટ્રાય કયું છે મૂળ એનું દિલ શીરવું મારે ન ગાતા ન ફાવે એવા ગીત હમણાં એક ભાઈ મળ્યા મેં કીધું કેમ છો ભાઈ મજામાં મન કે મજા મેં કેમ કેટલા દીકરા મન કે ભાઈ માધવરાય ની કૃપા શાર થયો કેમ દીકરા ક્યાં બધા મન કે બેંક માં હો બેંક માં એક આઈસીઆઈ બેંકમાં એક સ્ટેન્ટ બેંકમાં એક બેંક ઓફ બરોડામાં એક નાગરિક બેંકમાં હું સારું કેવાય દીકરા બેંકમાં લાગી ગયા કે લાગે હું લાઈન એમાં આ બારમો આ ડિસેમ્બર મહિનો બારમો આ કલાકારો અમારે આ ભોળાનાથ ગોપી બની અને કઈ તારીખે ગોકુળ ગયા હતા વૃંદાવન ગોકુલ આ કઈ મેખ હતી ભંડારી એક બાર સોખી તારીખ લખી એમાં એક બાર શ્રી ભોલે ભંડારી બનકર બ્રિજ કિનારી ગોકુલ મે આ ગયે એક બાર એક બાર જ હશે હવે તમને એ કહું કે આ તો અંગ્રેજી મહિનાની એક બાર એટલે ડિસેમ્બર ની બાર થાય આપણા વિક્રમ સંવતની એક બાર હોય તો દેવદાન ભાઈ કયો દિવસ હોય કારણ કે વ્રજમાં રાસ રમવા જવું છું અને આપણે રાસ કયા મહિનામાં રમીએ

એક ભાઈ ના પત્ની બેનો બેટા ત્યાં રોયો અમારી વાતો કરે લે તમને માતાઓ આપને પગે લાગીને કહું તર્પણ તો અમારી જેવા ઘુઘાવ ના હોય આ દેશની ની નું કોઈ દી તર્પણ ન હોય એ કોઈ દી પિતૃ કે આ દેશ ની માં કોઈ દી નડે જ નહીં કોઈ દી સહેજ નહીં માતૃત્વ નું તર્પણ મા સદાય મોક્ષની ની મૂર્તિ હરવણા બાપ ના છે આ ના હરવણા કારણ કે ઈ ગમે ત્યાં દાળ ભાત ખાઈ આવ્યો હોય ગમે ત્યાં કોથળી પી આવ્યો હોય હે શાસ્ત્ર સાક્ષી છે દેવદાન ભાઈ એ કોઈ દી માનું તર્પણ ન હોય એક જડો ભગવાન ની પાય ગયો માધવરાય પાક મારા નાથ માધવરાય દીકરીઓ બધી કેટલી સરસ લાગે પત્ની કેમ ખરાબ લાગે

ભજન ચાલુ કરાવી દઈશું ભાઈ મજા કરો વધી વધી પાંચ થી દસ મિનિટ ઓકે હું ચાલુ જ રાખું છું બેન નહીં થાવ તમ તારે મોત કરો ને હા એમ તો પાછું એકચુલી મિલન ભાઈ ના પત્ની પીર ગયા હોય એના જાય બાપુ એ તો અમારી બાત હે એ લોકો કી બાત હે કે ભાઈ ઓણ તો જે બાપુ એમ ઘરે ઓણ જે પહેણ્યા છે નોટું બનશું તો પહી અને બાપને એવા એવા સરસ મોકા મળી ગયા કે બેટા છાદી રીતે પરણી જવાય ઓછા રૂપિયા બે હજાર માં ઘણા પણીએ હમણાં તો એક સાપામાં આવ્યું થયું તો મોદી સાહેબ એના વખાણ કર્યા જમણવાર જ નહીં ખાલી ટી જાની અને ચા પાઈ માર દીકરા કાઢી મૂક્યા બોલો લ્યો હલ એના સન્માન કર્યા માણસો સાબા જો ખર્ચા વગેરે ના લગાન ના ના ભાઈ મોજથી થી જીવવાનું ઘણાની જાય ને હવારમાં બાપુ તો આમ જો ખોબો ટીકડા પીડ્યા બે ટીકડી આ લેવાની બે ટીકડી આ લેવાની ગરી તો ખાવાનું જ નહીં તેલ તો ખાવાનું જ નહીં આવું મુંઝાઇન એસી વર્ષ જીવવું હે એની કરતા પ્રાશીની મીઠાઈ ખાઈને પંદર દી માં ભલે પતી જાય પણ લહેર તો કરી લઈ યાર તરત બીજે પાછો વારો તો આવી જાય મરજી તાત્કાલિક તમે આ કપડાં ને ફાડી નાખો તો નવા કપડા આવે એટલે બહુ કઈ મુંઝાઇન જીવવું જ નહીં એટલે એ ભાઈ ના પત્ની પિયર ગયા બગો પિયર ગયા પિયર ગયા પેણા લે ફોન કર્યો હા ઠીક વાહ તમારું ધન્યવાદ વડીલ તરફથી અહીંયા

લાગ્યો જયારે એમ થયું પેલા તો કઈક હવે જ નથી જઈ ગયો પણ નાસ્તો જ કરે નાસ્તો કર્યો ને ગાંઠે ને એવું ખાધું જ કહું તો હતું તને અહીંયા કોણ બીજું ભાખ રીત કોઈ બનાવ છોકરાએ લોટ બાંધ્યો કેમ કુતરા ભાત વીખે એમ વીકી નાખ્યો બધો પણ બેન ને ખબર જ હોય એટલે પાછું બીજી વાર પૂછ્યું કે ખરેખર એક્યુઅલી તમે ઘરે જ છો એટલે યાર દાળ લે ખોટું બોલો યાર બગા આ બકો ક્યાંથી આવીયું તો હજી નත් બનાવતા એટલે વેલા એને પત્નીએ કીધું કે જો ઘરે જો તો મિક્સર ચાલુ કરો જો તો ઓલો રસોડામાં ગયો અને મિક્સર ઘરદીન ચાલુ કરી કે ઓકે ખોટું નહીં માનવાનું મને તો આવું પૂછવાનું ટેવ છે ને એટલે કહું છુ કઈ વાંધો નહીં કહેતો મિક્સ નું આગળ કહેતો વાસણે ખખડાવું આ રોજ નું છું રોજ બેન નો ફોન આવે રોજ ઓલો કે ઘરે છો ઓલા બેન એમ કે તો મિક્સર ચાલુ કરો એટલે તરત મિક્સર દેખા ખખડાટી બોલા પાંચ દેવો આવ્યો સઠે દિવસે બેન વાંચીતા બપોરે આવી ગયા બપોરે ઘૂગેશ નહીં એટલે છોકરાઓને પૂછ્યું પપ્પા કેમ ગયા કે બા તમે ગયા ને તેધ અમારા પપ્પા મિક્સર લઈને ગયા ગયા